નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જાણીશું આ વિડીયોની અંદર કે વરુથીની એકાદશી ક્યારે છે આ ચૈત્ર મહિનાની અંદર અને એનું મુહૂર્ત મહિમા શું છે એના વિશે આપણે જાણીશું. મિત્રો, બોલો લક્ષ્મીપતિ શ્રીનાથ નારાયણ ભગવાનની જય. તો મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ. જ્યારે શુદ્ર પક્ષનો દિવસ આરંભ થાય ત્યારથી 11મી તિથિ આવે, જેને અગિયારસ કહેવાય છે. આ એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવને સમર્પિત છે. આજે પ્રભુ માટે મનુષ્ય જપ, તપ, વ્રત, દાન, પુણ્ય કરે છે, જેથી પ્રભુ પ્રસન્ન થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. ભુક્તિ અને અંતમાં મુક્તિ દેનાર આ એકાદશી ખાસ કરીને ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી, જેને વરુથીની એકાદશી કહેવાય છે. વરુથીની અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનાર એકાદશી છે. અંદરથી બહારથી બધી રીતે જે મનુષ્ય પોતાના જીવનમાં બધા પાપો સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તે આ એકાદશીનું વ્રત કરીને આલોક પરલોક સાર્થક કરી શકે છે. આ વ્રત આત્મશુદ્ધિનું સાધન છે. ભગવાન શ્રી હરિની કૃપા માટે સર્વોત્તમ માધ્યમ છે. એકાદશીનું વ્રત રાખવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આપણને બતાવ્યા છે અને સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસ જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહત્ત્વ ઘણું છે. એકાદશી કે જે મહિનામાં બે વખત આવે છે, એક તો શુદ્ધ પક્ષની એકાદશી, બીજી છે વદ પક્ષની એકાદશી. વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે 3 વર્ષ પુરુષોત્તમ માસ આવે છે એ માસની બે એકાદશી, કુલ 26 એકાદશી થાય છે. આ 26 વિષય એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. પરંતુ જે ભક્તો કોઈપણ કારણસર આ બધી એકાદશીનું વ્રત ન કરી શકે તો વર્ષની માત્ર બે એકાદશી છે. એક તો દેવશયની એકાદશી અને બીજી દેવ ઉઠની એકાદશી. આ બે કરે તો પણ સંપૂર્ણ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે જીવનમાં ધન, સૌભાગ્ય, આરોગ્ય, સુખ, શાંતિ અને સંતતિ અને અંતે મોક્ષ પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમ સાધન છે. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. જો કે 15 દિવસે આ એકાદશીનું વ્રત આવે છે ત્યારે ભક્તો અન્નનો ત્યાગ કરે છે, જેથી શરીર સ્વાસ્થ્ય જળવાય. પરંતુ જો એકાદશીનું વ્રત ન થાય તો પણ માત્ર પ્રભુનું પૂજન કરી શકાય છે, મંત્ર જાપ કરી શકાય છે. વ્રત ઉપવાસ જે છે તે આપણી ભાવના શ્રદ્ધાને આધીન હોય છે.
પરંતુ કોઈની દેખાદેખીથી થઈ શકતું નથી અને એટલું ફળ પણ મળતું નથી. માટે આજે આપણે કર્મ કરીએ છીએ, ચાહે વ્રત, જપ, ઉપવાસ હોય કે દાન પુણ્ય હોય કે જીવનમાં જે નિર્ણય લઈએ છીએ કે જેવું જીવન જીવીએ છીએ એ રીતનું જે ફળ પ્રાપ્ત થાય છે પ્રભુના હાથમાં છે. માટે એકાદશીનું વ્રત કરીએ કે કોઈ પણ કાર્ય કરીએ, કર્મ કરીએ ત્યારે શ્રદ્ધા ભક્તિ હોવી જરૂરી છે. વ્રત ઉપવાસનું ફળ ત્યારે જ શુભ પરિણામ આપે છે. બાકી વ્રત કરીને કોઈ લાભ પ્રાપ્ત થતો નથી. પણ સાચા મન તનથી ભક્તિ તમે કરો તો જરૂર તમારી ઈચ્છાઓ બધી પૂરી થાય છે અને ભગવાન શ્રી હરિ નારાયણના આશીર્વાદ સદાયની માટે તમારી ઉપર બની રહેતા હોય છે. મિત્રો, આદિ વ્યસનનો ત્યાગ કરવો તથા લસણવાળું સબ્જી ન ખાવી અને જો વ્રત ન થાય તો પણ પારકો અન્નનો ત્યાગ કરાય છે, ધરતી પર શયન કરાય છે, વાળ નખ કપાતા નથી અને પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. અને આ ઉપરાંત આપણે જે કંઈ શુભ કાર્ય કરીએ છીએ, જેવા કે દાન, પુણ્ય, તુલસીજીની પૂજા, વટવૃક્ષની પૂજા છે, પીપળાની પૂજા છે, તે પૂજા દરમિયાન પણ પ્રભુનું સ્મરણ આપણે કરવું જોઈએ. ઘણી વખત આપણે પૂજા કરતી વખતે સાંસારિક વાતો કરીએ છીએ, તે વાતો કરવી ન જોઈએ. પૂજા કરતી વખતે માત્ર પ્રભુનું સ્મરણ હોવું જોઈએ. આપણા પિતૃઓનું સ્મરણ કર્યા છે. જ્યારે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ, એકાદશીના દિવસે આપણે તુલસીજીને દીપદાન કરીએ છીએ, ત્યારે પણ માતા તુલસીના નામનું સ્મરણ કરવું જોઈએ. શ્રી કૃષ્ણ પ્રિયાય નમઃ અથવા તો તુલસી મંત્ર કોઈ પણ આવડે તો હોય તો જપાય છે. લૌકિક વાતો કરાતી નથી. પૂજા કરતી વખતે આપણા ધ્યાનની કેન્દ્રિત રખાય છે, મનને એકાગ્ર રખાય છે. આ રીતે પૂજાના અમુક નિયમ છે. સૌ પ્રથમ આપણે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવા તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી, વરુથીની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 23 એપ્રિલ 2025 સાંજના સમયે લગભગ 4:44 આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 24 એપ્રિલ 2025 બપોરના લગભગ 2:30 આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે. એટલા માટે એકાદશીનું વ્રત તારીખ 24 એપ્રિલ 2025 અને ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. અને એકાદશીના પારણા ક્યારે કરવાના છે તેના વિશે આપણે જાણીએ. તારીખ 25 એપ્રિલ 2025 શુક્રવારના દિવસે સવારે 6 વાગ્યાથી લઈને સાડા મતલબ 6 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત પણ થાય છે. શુક્ર પ્રદોષ વ્રત આરંભ થાય છે. એટલા માટે જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા ઈચ્છતા હોય તેઓ માત્ર તુલસીનું એક પત્ર અને એક ચમચી જળ લઈને પાલણા કરે, દાન દક્ષિણા કરી લે અને ત્યારબાદ પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે. આ રીતે આ એકાદશીના પાલણા કરવાના રહેશે. તો મિત્રો, આપણને આ વ્રત કરવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે અને આપણા જીવનના દુઃખો જે રહેલા હોય છે, કષ્ટો કપાઈ જાય છે અને સુખ ભગવાન વિષ્ણુ નારાયણની દયાથી આપણને જીવનની અંદર જે પણ તમારી ઈચ્છાઓ હોય બધી પૂરી થાય છે. અને મિત્રો, હંમેશા ભગવાન શ્રી હરિના આશીર્વાદ તમારા ઉપર સદાયની માટે બન્યા રહે છે.